નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક સરકારી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ સુરત ખાતે વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, અહીં વિવિધ કેડરોમાં ભરતી થવાની છે. તેના માટેની અરજી કેવી રીતના કરવાની છે, શૈક્ષણિક લાયકાત શું છે, પગાર ધોરણ કેટલો રહેશે, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ચાલો આ જાહેરાતની સંપૂર્ણ માહિતી મેળવીએ. સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ સુરત, અહીં જગ્યાનું નામ આપવામાં આવ્યું છે, કુલ જગ્યાઓની સંખ્યા આપવામાં આવી છે, લાયકાત આપવામાં આવી છે, પગાર ધોરણ કેટલું રહેશે તેની માહિતી આપવામાં આવી છે અને આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટેની મહત્તમ વયમર્યાદા કેટલી હોવી જોઈએ તેની માહિતી જોઈએ. તો ક્રમ નંબર એકની અંદર જગ્યા મેનેજર, અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટીના એમબીએ, બીબીએ પાસ, કોમ્પ્યુટર ઓપરેટિંગના જાણકાર ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં મિત્રો પગાર ધોરણ સંઘના નિયમ મુજબ મળવાપાત્ર થશે. સહકારી સંસ્થામાં બે વર્ષનો અનુભવ જરૂરી છે. અહીં મિત્રો બાવીસથી પાંત્રીસ વર્ષની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. ક્રમ નંબર બે ની અંદર જગ્યા સિનિયર ક્લર્ક કમ એકાઉન્ટન્ટની આ જગ્યા છે. અહીં મિત્રો કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર માન્ય યુનિવર્સિટીના બીકોમ પાસ હોવા જોઈએ અને કોમ્પ્યુટર ઓપરેટિંગની જાણકારી પણ ધરાવતા હોવા જોઈએ. અહીં મિત્રો પગાર ધોરણની વાત કરીએ તો સંઘના નિયમ મુજબ પ્રથમ એક વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટે પણ વયમર્યાદાની વાત કરીએ તો બાવીસથી પાંત્રીસ વર્ષ સુધીનો વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. ક્રમ નંબર ત્રણની અંદર જગ્યા છે મિત્રો ક્લર્ક, અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. અહીં મિત્રો શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીના બીકોમ પાસ ઉમેદવારો અહીં અરજી કરી શકે છે. તેમજ આ ઉમેદવારોને કોમ્પ્યુટર ઓપરેટિંગની પણ જાણકારી હોવી જોઈએ. આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોને પ્રથમ એક વર્ષ માટે ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. આ જગ્યા ઉપર પણ અરજી કરવા માટેની વયમર્યાદા જોઈએ તો બાવીસ વર્ષથી પાંત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. તેમજ અહીં સહકારી ક્ષેત્રની સંસ્થામાં બે વર્ષનો અનુભવ પણ જરૂરી છે. ક્રમ નંબર ચારની અંદર જગ્યા છે મિત્રો કોલાટ કમ હમાલ, અહીં કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે.
આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર એસએસસી અથવા એચએસસી પાસ હોવા જોઈએ. આ જગ્યા પર નિમણૂક પામતા ઉમેદવારોને સંઘના નિયમ મુજબ પ્રથમ એક વર્ષ ફિક્સ પગારથી નોકરી મળવાપાત્ર થશે. અહીં પણ બાવીસથી પાંત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. ક્રમ નંબર પાંચની અંદર જગ્યા છે ડ્રાઈવર. અહીં પણ કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર એસએસસી અથવા તો એચએસસી પાસ હોવા જોઈએ અને ડ્રાઈવરિંગનું લાયસન્સ પણ અહીં ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા પર નિમણૂક પામતા ઉમેદવારોને સંઘના નિયમ મુજબ પ્રથમ એક વર્ષ ફિક્સ પગારથી નોકરી મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા પણ બાવીસથી પાંત્રીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ અને સહકારી ક્ષેત્રમાં બે વર્ષનો અનુભવ પણ હોવો જરૂરી છે. ક્રમ નંબર છ ની અંદર જગ્યાનું નામ જોઈએ તો સિનિયર ક્લર્ક કમ એકાઉન્ટન્ટ શાકભાજી વિભાગ માટે આ જગ્યા છે. મિત્રો, અહીં નોકરીનો ટાઈમ પણ તમને આપવામાં આવ્યો છે અને કુલ એક જગ્યા ઉપર અહીં ભરતી થવાની છે. અહીં ટાઈમ સવારે છ થી અગિયાર અને બપોરે એકથી ચારની નોકરી રહેશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીકોમ પાસ કરેલા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર ઓપરેટિંગનું જાણકારી ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર પ્રથમ એક વર્ષ માટે ફિક્સ પગારથી નિમણૂક કરવામાં આવશે. આ જગ્યામાં અરજી કરતા ઉમેદવારોને સહકારી સંસ્થામાં બે વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો બાવીસથી પાંત્રીસ વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. ક્રમ નંબર સાતની અંદર જગ્યા છે ક્લાર્ક શાકભાજી વિભાગ માટે. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. અહીં નોકરીનો ટાઈમ પણ આપવામાં આવ્યો છે કે સવારે ચારથી નવ વાગ્યા સુધીનો સમય સવારનો રહેશે અને બપોરે બારથી ત્રણ સુધી તેમણે નોકરી કરવાની રહેશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટીના બીકોમ પાસ, કોમ્પ્યુટર ઓપરેટિંગની જાણકારી ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અહીં પણ મિત્રો પ્રથમ એક વર્ષ ફિક્સ પગારથી નોકરી મળશે. સહકારી સંસ્થામાં બે વર્ષનો અનુભવ પણ આ જગ્યા માટે જરૂરી છે. આ જગ્યામાં અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા બાવીસ વર્ષથી પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. તો મિત્રો, આ કુલ સાત કેડરમાં ભરતી થવાની છે. હવે આપણે આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટેની સામાન્ય સૂચનાઓ અહીં આપવામાં આવી છે તે જોઈએ તો સૂચના નંબર એક છે કે ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદર દિવસ સુધીમાં રૂબરૂ રજિસ્ટર પોસ્ટ એડીથી સ્પીડ પોસ્ટ દ્વારા આપેલ સરનામા પર અરજી મોકલવાની રહેશે. સૂચના નંબર બે છે કે અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણપત્રોની નકલ વગરની અરજી તેમજ નિયત સમયમર્યાદા બાદ આવેલ અરજીઓ આપોઆપ રદ ગણાશે. તો મિત્રો, અહીં તમે જ્યારે અરજી કરો છો ત્યારે તમારા પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલો સ્વપ્રમાણિત કરી અને જોડ્યા પછી જ ત્યાં અરજી મોકલવાની રહેશે. વયમર્યાદામાં છૂટછાટ આપવાની સત્તા સંઘની રહેશે. ચાર નંબરની સૂચના છે કે આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર તેમાં ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવા સંઘને સંપૂર્ણ હક અધિકાર રહેશે અને સંઘ આ માટે કારણો આપવા બંધાયેલ નથી. સૂચના નંબર પાંચ છે કે ઉમેદવારે સ્વખર્ચે ઇન્ટરવ્યૂ સમયે ઓરિજિનલ પ્રમાણપત્રો સાથે સમયસર હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ જાહેરાત પ્રસિદ્ધ થઈ છે વીસ એક બે હજાર છવ્વીસના રોજ. અહીં તમારે અરજીપત્રક મોકલવાનું સરનામું આપવામાં આવ્યું છે તે જોઈએ તો પ્રમુખ શ્રી, સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ લી સુરત, મુરલીધર સહકાર સદન, પહેલો માળ, ગુલામ બાબા મિલ કમ્પાઉન્ડ, હોટલ યુવરાજ પાછળ, રેલવે સ્ટેશન સામે, સુરત ખાતે તમારે અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં રૂબરૂ રજિસ્ટર પોસ્ટેડ સ્પીડ પોસ્ટ દ્વારા આપેલા સરનામે મોકલી આપવાની રહેશે. તો મિત્રો, આ હતી સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ સુરતમાં જે ભરતી થવાની છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતી સભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.